ભારતીય જનતા પાર્ટી મજબૂતીના દાવા કરી રહી છે. ગુજરાતમાં 26 બેઠક લોકસભાની ચૂંટાય અને દિલ્હી જશે તેવી વાત કરે છે, પરંતુ પરિસ્થિતિ કંઈક વિપરીત જતી દેખાય છે. કારણ કે રાજકોટ, પોરબંદર, સાબરકાંઠા બાદ હવે સુરેન્દ્રનગરમાં ભડકો જોવા મળે છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકારણ એક અજબ ગજબની દુનિયા છે. જો તમને સમજાય તો બેડો પાર, ન સમજાય તો પતન છે. કારણ કે રાજનેતાઓનું કામ છે જનતાને ગુમરાહ કરવા, જનતાને ભ્રમિત કરવા, જનતાને ગોટે ચડાવીને રાખવી, જેથી જનતા વાસ્તવિક સ્થિતિથી ખૂબ દૂર રહે અને જોજનો દૂર રહેલી જનતા મતદાન કરી દે, જે પ્રમાણે રાજકીય પક્ષો ઈચ્છે છે. દરેક પક્ષ પોતાના દાવા રજૂ કરતું હોય છે. ભાજપ પણ દાવા રજૂ કરે છે 400ને પાર. ત્યારે વિરજી ઠુમ્મરે આ 400ને પારનું ગણિત પણ ગઈકાલે પોતાના દીકરી જેનીબેન ઠુમ્મરનો પ્રચાર પ્રસાર કરતા સમયે અમરેલીમાં જણાવી હતી. એ સાંભળો. બાદમાં સુરેન્દ્રનગરની વાત કરીએ કે કઈ પ્રકારનો ભડકો ભાજપમાં છે.
પાર્લામેન્ટમાં જેની ને ગેની ધગવા જવાની છે, જવાની છે, જવાની. સમય આવ્યો 400 ની પાર. ક્યાં 400 ની પાર? તમારા માઇન્ડ પર દબાવવામાં આવે છે, તમને એટલું બધું કરવામાં આવે છે જેને કારણે હવે ફરી વખત કોંગ્રેસ જીતવાની નથી એવો માનસિક રીતે પ્રેશર કરવામાં આવે છે. ક્યાં 400 ને પાર? 200 સીટ દક્ષિણ ભારતની એવી છે કે જેના સર્વેમાં માત્ર 14 સીટ ભારતીય જનતા પાર્ટી જીતી શકતું નથી. અને ત્યાર પછી 342 સીટો વધી, એમાં 3 રાજ્યોમાં તો ભારતીય જનતા પાર્ટી લડી શકતું નથી. 342 માંથી 335 સીટ એવી છે જેમાં બિહારની 42 સીટો, જેમાં યુપી, જેમાં આપણી મહારાષ્ટ્રની 42 સીટો અને 48 સીટો આપણી બંગાળની. 120 સીટ આવે છે, એમાં 20 સીટો જીતી શકતું નથી. 100 સીટ ત્યાં પણ માઇનસ થઈ ગયું છે. હવે 342માં 100 ન્યા જાય, 200 તો સીધી થઈ કે નહીં? લોકોને ખોટું માનસિક રીતે પ્રેશર આપવામાં આવે. અને જો જીતી શકતા હોય તો અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી આવેલા ઉમેદવારોની 15 લોકો એમ કહી દીધું છે અમે ભાજપમાંથી લડવા માંગતા નથી. ગુજરાત ગુજરાત છે, જેને જ્યાં લખવું હોય ત્યાં લખી દો. આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં બેસવાની નથી, નથી અને નથી, એટલા માટેનો આ એમનો ખોટો પ્રયાસ ચાલી રહ્યો છે.
તો આ હતા વિરજી ઠુમ્મર કે જેઓ ગણિત સમજાવી રહ્યા હતા કે 400ને પાર કરવાની વાત છે તે માત્ર ને માત્ર ભ્રમ પેદા કરી લોકોના મત મેળવવાનો અને માનસિક દબાણ કરવાનો એક પ્રયાસ છે ભારતીય જનતા પાર્ટીનો. હવે વાત કરીએ સુરેન્દ્રનગરની, કારણ કે 400ને પારની વાતની સાથે જ ગુજરાતની 26એ 26 લોકસભા બેઠક પર 5 લાખ કરતાં વધારે લીડ લાવવાના સ્વપ્ન સેવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR Patil. પરંતુ સ્થિતિ શું છે? સ્થિતિ સુરેન્દ્રનગરની હાલ ખરાબ દેખાય છે. સુરેન્દ્રનગરમાં જે પ્રકારે ગઈકાલે તળપદા કોળી સમાજનું એક સંમેલન મળ્યું, આગેવાનોની બેઠક થઈ અને તળપદા કોળી સમાજે નક્કી કર્યું છે તે કંઈક ભાજપની મુશ્કેલી વધારે તેવું છે. આમ જોવા જઈએ તો સુરેન્દ્રનગરમાં ચંદુભાઈ સિહોરાને ટિકિટ આપવામાં આવી છે ભાજપે. એક ઓડિયો કથિત વાયરલ થયો હતો જેમાં કોઈ ખુરશી ભાડે આપવા માટે સુરેન્દ્રનગરમાં ભાજપને તૈયાર ન હતા એક ભાઈ, એવું કથિત ઓડિયો ક્લિપ હતું. ખેર એ વાત અલગ છે. ચંદુ સિહોરાનું નામ જાહેર થતાં તળપદા કોળી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો અને બહાર આવ્યા soma ganda. soma ganda કોંગ્રેસના, ભાજપના, જેના માનો તેના પૂર્વ નેતા છે અને જેના માનો તેના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ છે. કુલ 11થી 12 ટર્મ તેઓ ચૂંટણીઓ વિવિધ જીતેલા છે, એ સાંસદની હોય કે પછી વિધાનસભાની. આમ લાંબો રાજકીય ઇતિહાસ ધરાવતા soma ganda ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટેનું આહવાન કરે છે. ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં તેમનું માનવું છે કે બંને પક્ષે ટિકિટ આપવી જોઈએ કોળી સમાજ, એ પણ તળપદા કોળી સમાજને, કારણ કે તળપદા કોળી સમાજ પાસે ત્રણ એવી બેઠકો છે કે જેના પર તેમનું પ્રભુત્વ છે. surendranagar, જૂનાગઢ અને ભાવનગર, આ ત્રણેય બેઠકો પર તળપદા કોળી સમાજનું પ્રભુત્વ છે અને જો બંને પક્ષેથી કોળીઓને ટિકિટ નહીં આપવામાં આવે તો તળપદા કોળી સમાજ ભાજપને હરાવે તેવી અપીલ કરતા soma ganda જોવા મળ્યા.
આજની મિટિંગ એટલા માટે બોલાવી હતી કે છેલ્લા 3 વખતથી તળપદા કોળીને સુરેન્દ્રનગરમાં અન્યાય થતો રહ્યો છે. સૌરાષ્ટ્રમાં 3 જિલ્લા એવા છે કે જ્યાં તળપદા કોળીની વસ્તી વધારે છે અને જીતાય એવું છે. અને અગાઉ પણ સુરેન્દ્રનગરની સીટ હું 3-4 વખત જીત્યો છું. અને આ સૌરાષ્ટ્રમાં જેમ જુનાગઢમાં બંને પાર્ટી કોળીને આપે છે, ભાવનગરમાં બંને પાર્ટી કોળીને આપે છે, અહીંયા પણ બંને પાર્ટીએ કોળીને ટિકિટ આપવી જોઈએ તળપદા કોળીને, પણ નથી આપી. એટલે આજે મિટિંગ ભેગી થઈ હતી તો પૂરા surendranagar જિલ્લાના તળપદા કોળી ભેગા થયા અને નક્કી કર્યું કે જો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ચેન્જ ના કરે તો આપણે બધાએ ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીને હરાવવું.
હવે વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં સોમા ગાંડાનો આજે પ્રચાર છે. સોમા ગાંડાએ આપેલી જે ધમકી કહો કે અપીલ કહો, જે કંઈ પણ છે તળપદા કોળી સમાજને લઈને, તો ખરેખર મતદાનના આંકડા શું કહે છે? જાતિગત સમીકરણો સુરેન્દ્રનગરના જોવા જઈએ તો ખરેખર ભાજપ ભીંસમાં મુકાતું દેખાય છે. જોઈએ તો આંકડા 1.75 લાખ ચુંવાળિયા કોળીના છે, જેમાંથી આવે છે chandu shihora હાલના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. 4 લાખ તળપદા કોળીઓ એટલે કે ડબલ ચુંવાળિયા કોળી કરતાં ડબલ સંખ્યામાં 4 લાખ જેટલા તળપદા કોળીઓ મતદાર છે. 2 લાખ દલિત સમાજના મત છે, ક્ષત્રિય સમાજના મત 1 લાખ કરતાં વધારે છે, રાજપૂત સમાજ પણ 1 લાખ કરતાં વધારે છે અને માલધારી સમાજના મત પણ 1 લાખ કરતાં વધારે છે. લઘુમતી સમાજ 70,000 આસપાસનું મતદાન ધરાવે છે, જ્યારે દલવાડી સમાજ 50,000 આસપાસનું મતદાન ધરાવે છે. જ્યારે અન્ય સમાજોને મિશ્રિત કરીએ તો વધારાના જે બાકી રહેલા મત છે તેનું વિભાજન થાય.
આમ જોવા જઈએ તો તળપદા કોળીનું પ્રભુત્વ surendranagar પર 4 લાખ મતદારો સાથે સૌથી આગળ છે. ખેર, જાતિવાદથી ચૂંટણી લડવાની ન હોય અને લડવી એ પણ જોખમી છે, પરંતુ રાજનેતાઓએ જેને પેદા કર્યો છે એ જાતિવાદ હવે તેમને જ નડે છે. સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજની ટિકિટ નહીં મળતા તળપદા કોળી સમાજ અને ખાસ તેમના આગેવાનોએ બેઠક બોલાવી, ત્યારે કોંગ્રેસને પણ તેમણે પોતાની વાત રજૂ કરી હતી અને કોંગ્રેસ પક્ષ વતી પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્ય rutvik makwana હાજર રહ્યા હતા અને તેમને તેમની અપીલ પ્રદેશ સુધી પહોંચાડશે તેવું જણાવ્યું હતું.
સમાજના સામાજિક આગેવાનો surendranagar સમાજની બોર્ડિંગ ખાતે આજે મળ્યા હતા. સમાજની આ લોકસભા માટે નેતૃત્વ મળે એ માટેનું મનોમંથન કર્યું છે. સમાજે કમિટી બનાવી છે અને સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું અને સમાજની જે લાગણી છે એ લાગણીને ન્યાય મળે એ વાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મોવડી મંડળ સુધી પહોંચાડીશું.
તો આ હતા કોંગ્રેસના rutvik makwana. હવે મોકે પે ચોક્કો મારવા માટે કોંગ્રેસ મેદાને આવે છે. ભારતીય જનતા પાર્ટી ડેમેજ કંટ્રોલ કરે છે. તળપદા કોળી સુરેન્દ્રનગરના માને છે કે કેમ જો સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સાથે વ્યવહાર સારો નહીં થાય અને સોમાભાઈ આ પ્રકારે તેમની સાથે રહી અને વિરોધ પ્રદર્શન કરતા રહેશે અને ભાજપને મતદાન નહીં કરવાની અપીલ કરતા રહેશે તો 100% ભાજપની મુશ્કેલી માત્ર સુરેન્દ્રનગરમાં નહીં, પરંતુ જે પ્રકારે સોમાભાઈએ કહ્યું કે જૂનાગઢમાં અને ભાવનગરમાં પણ રોષ જોવા મળી શકે તેમ છે. જોઈએ, લોકસભાની ચૂંટણીના પરિણામોથી જ ખબર પડશે કે આ બધું બોલી રહ્યા છે આગેવાનો કંઈ કરી પણ શકે છે કે કેમ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.